સુરતમાં મહિલા મંડળ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના શ્રીપદ એથિક પાલનપુર કેનાલ રોડ અડાજણ ખાતે શ્રીપદ એથિકના મહિલા મંડળ દ્વારા સૌપ્રથમ વખત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં પોથી યાત્રા, કપિલ ભગવાન જન્મ, શ્રી વામન જન્મ, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી ગોવર્ધન લીલા, શ્રી રૂક્ષ્મણી વિવાહ અને શ્રી સુદામા ચરિત્ર જેવા પાવન પ્રસંગો સપ્તાહમાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવ્યા હતા. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં શ્રીપદ એથિક મહિલા મંડળ આયોજિત કથામાં સ્થાનિક લોકો સહિત મોટી સંખ્યામાં લોકોએ કથાનું રસપાન કર્યું.
મારું નામ રસીલાબેન છે. હું શ્રીપદ એથિકમાં 1 નંબરમાં 101માં રહું છું. અમે બધા મહિલા મંડળ સાથે રોજ 6થી 7:30 ભજન કરીએ છીએ. એમાંથી અમારા બધાને 6-7 પછી એમ થયું કે અગિયારસ આવે ત્યારે આપણે ભજન કરીએ અને કાંઈક ફન ફૂલ નહીં તો ફૂલની પાંખડી એકઠા કરીએ અને આપણે સારા કામમાં વાપરીએ, એમ કરીને અમે બધાએ ભંડોળ ભેગું કર્યું છે. તો એમ અધિક મહિનો આવ્યો તો અમને મહારાજ મળ્યા. મહારાજ કે બેન, તમે આટલું બધું સરસ સત્સંગ આ તે બધું કરશો, આપણે એક ભાગવત સપ્તાહ કરીએ. તો અમે 6 મહિનાથી આ વિચાર કરતા હતા કે આપણે ભગવાન કરે ને સારું કરે તો આપણે ભાગવત સપ્તાહ કરીએ. તો અમને પહેલો સપોર્ટ મહારાજનો, બીજો સપોર્ટ દક્ષેશભાઈનો, ત્રીજો સપોર્ટ અમને આ પ્રમુખનો અને ચોથો સપોર્ટ અમને શ્રીપદ એથિકનો મળ્યો છે. એથી અમે અમારું આગળ કામ ચાલ્યું છે.
વિષ્ણુ વામન બની ચાલ્યા રે. જય શ્રી રાધે.
જય શ્રી કૃષ્ણ સૌને. હું શ્રીપદ એથિક્સમાં રહું છું અને મહિલા મંડળમાં અમે 15થી 14 બહેનો છીએ. અમે બેઠા હતા અને ચર્ચા કરી કે આપણે ભાગવત સપ્તાહ કરીએ, આયોજન કરીએ. તો અમે નાનો એવો વિચાર કર્યો હતો અને થઈ ગયો તો બહુ મોટું ફંક્શન થઈ ગયું છે અમારે, કારણ કે એમાં શ્રીપદ એથિક્સ પરિવાર જ એટલું બધું મજબૂત છે. એમનો સાથ સહકાર તન મન ધનથી સૌનો સાથ અમને મળ્યો છે, એટલે અમે આ કરી શક્યા. નહીં તો અમે એકલા 15 બૈરાઓ તો ના જ કરી શકીએ ભાગવતનું આયોજન. અને બહુ સારી રીતે ઉજવાય છે. અને આવતીકાલે રૂક્ષ્મણી વિવાહ કરીએ છીએ, એનું પણ સારી રીતે બહુ મોટું આયોજન કર્યું છે. અને બધા નંદ ઉત્સવ છે, રામાક્ષર છે, વામન જન્મ છે, બધા ઉત્સવ સારી રીતે, પોથીનું આયોજન પણ સારી રીતે કર્યું હતું. અને અમારે સાથ સહકાર અમને દક્ષેશભાઈનો અને પારુલબેનનો પૂરેપૂરો મળ્યો છે. પહેલી વાત અમે દક્ષેશભાઈને જ કીધી, તેમણે પૂરેપૂરો અમને સાથ સહકાર આપ્યો છે.
તમારી સાથે કેટલી બહેનો જોડાઈ હતી અને
અમે 14 બહેનો છે, 14, 12થી 14 બહેનો જ છે.
આવું છે.
અમારું મહિલા મંડળ બહુ મોટું નથી. દરેક અહીંયા અમે કાયમી જ કીર્તન કરીએ છીએ અને આવતી પેઢીમાં આપણે આ ધર્મના સંસ્કાર રોપાય એટલા માટે જ આ આયોજન અમે કર્યું છે.
6થી 7:30.
અને આનું વાઇબ્રેશન આપણે શ્રીપદ એથિક્સમાં સારું મળે અને છોકરાઓને પણ સારા સંસ્કાર મળે એટલા માટેથી જ અમે આ કર્યું છે. બાકી અમારું કોઈ મોટું ફંક્શન હતું નહીં, થઈ ગયું છે મોટું બધાના સાથ સહકારથી.
ત્યારે કેટલા લોકો અહીં કથામાં?
હે ગોવિંદા આલા રે આલા જરા મટકી બ્રાહ્મણ બ્રિજ વાલા. નંદ ઘેરાનંદ ભયો,
જય કનૈયા લાલ કે, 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 જય કનૈયા.
નંદ ઘેરાનંદ ભયો, નંદ ઘેરાનંદ ભયો, આનંદ યુ આનંદ ભયો, નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેરાનંદ ભયો, નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી,
જય કનૈયા લાલ કે, જય કનૈયા લાલ કે, જય કનૈયા. હે નંદ ઘેરો આનંદ ભયો જય કનૈયા લાલ કી.
યશોદા કો લાલો ભયો જય કનૈયા લાલ કી.
સુરતમાં જે રીતે ભાગવત સભા થઈ રહી છે, કે ક્યારથી શરૂઆત થઈ, ક્યારે એની પૂર્ણાહુતિ?
અત્યારે શ્રીપદ એથિક પરિવાર દ્વારા આખું આયોજન છે. શ્રીપદ એથિક્સ મહિલા મંડળ દ્વારા આયોજિત આ કથા છે. 17 તારીખથી આ કથાની શરૂઆત થઈ છે. 23 તારીખે આ કથાની પૂર્ણાહુતિ થવાની છે. લોકો સુધી ધર્મ અને લોકો સુધી છે આ શાસ્ત્ર પહોંચે એવા જ આ મહિલા મંડળના પ્રયત્ન છે અને આખે આખો અમારો શ્રીપદ એથિક પરિવાર આની સાથે જોડાયેલો છે.
કેવા કેવા પ્રસંગો આમાં ઉજવવામાં આવ્યા અને મહિલાઓ દ્વારા આખું આયોજન થયું?
આખે આખું આયોજન મહિલા મંડળ દ્વારા લગભગ 13થી 14 બહેનો છે અને એમના દ્વારા જ આ આખું આયોજન ગોઠવવામાં આવ્યું અને એમાં બધા જ લોકોનો ધીમે ધીમે સહયોગ પ્રાપ્ત થયો અને ખૂબ આનંદ ઉત્સાહ સાથે કૃષ્ણ જન્મ ઉત્સવ ગઈકાલે ઉજવવામાં આવ્યો, રામ જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો, વામન જન્મ ઉત્સવ ઉજવવામાં આવ્યો. અનેક રીતે પોથી યાત્રાથી લઈ અને કાલ સુધી છે એ ઉત્સવો ઉજવવામાં આવ્યા છે. આમાં
કથા વતી શું લોકોને મેસેજ આપશો સુરતીઓને?
આ કથા દ્વારા ધર્મ પ્રત્યે લોકોની રુચિ વધે, લોકો સનાતન સંસ્કૃતિને જાણતા થાય, સનાતન સંસ્કૃતિ પ્રત્યે લોકો છે એ જાગૃત થાય અને સનાતન સંસ્કૃતિ પ્રત્યે છે એ લોકો આ બાજુ આવી આ ધર્મક્ષેત્રની અંદર વળે એવો જ એક અમારો.
સાહેબ, આપનું નામ?
મારું નામ લાલજીભાઈ કાનાણી છે. B 302માં હું રહું છું.
અહીંયા કથાનું આયોજન થયું મહિલાઓ દ્વારા, કેવી રીતે તમે અહીંયા રોજે કથાનું શ્રવણ કરી રહ્યા છો?
60 સાંકળ, 60 સાંકળ.
મહિલાઓએ વિચાર કર્યો કે ભાઈ અમારે આવું કંઈક ધાર્મિક કાર્યક્રમ કરવું છે, બધા ભેગા થઈ અમને લોકોને વાત કરી. અમે કીધું કાંઈ વાંધો નહીં, તમને જે કાંઈ સહકાર જોઈશે એ અમારાથી અમે બધો આપીશું. અને એ કે અમે કશું વ્યવસ્થા ના કરી શકીએ, વ્યવસ્થા બધી તમારે જ બધાએ કરવાની છે. એટલે શ્રીપદ એથિક્સ પરિવારના બધા સભ્યોનો સંપૂર્ણ સાથ અને સહકાર છે. પહેલાં દક્ષેશભાઈને વાત કરી, દક્ષેશભાઈએ ઘણી બધી જવાબદારી અમારી ઉપાડી લીધી અને બાકી બધાએ શ્રીપદ એથિક્સમાં રહેતા તમામ પરિવારના સભ્યોએ અમને સાથ તન મન અને ધનથી ફાળો આપ્યો છે. અને તમામ કાર્યક્રમો મારા અત્યાર સુધી કોઈ પણ તકલીફ કે વિના વિઘ્ને આ કાર્યક્રમ આગળ વધી રહ્યો છે. ધાર્મિક ભાગવત સપ્તાહનો કાર્યક્રમ છે અને દરેકને સારા સંસ્કાર મળે, સારું વિચાર કરી શકે એ આ કથા રાખવા પાછળનો અમારો સોસાયટીનો હેતુ છે.
આ કથામાં કેટલા લોકો કથા શ્રવણ કરતા હોય છે?
કથામાં દરરોજ માણસોની સંખ્યા વધતી જાય છે, 200થી 250 300 માણસો સુધી અત્યારે આવે છે લોકો, આજુબાજુની સોસાયટીમાંથી પણ આવે છે.
વધતી જાય છે.
અને અમારા શ્રીપદ એથિક્સ પરિવારના દરેક સભ્યો પણ રાત્રે 9થી 11નો ટાઈમ છે, એટલે દરેક વ્યક્તિ એનો લાભ લઈ શકે એ અમારો હેતુ હતો.